સમાચાર જોઈએ ગીર સોમનાથથી. શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર અવસરે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તેમના ધર્મપત્ની સાથે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. સોમનાથ દર્શન બાદ નીતિન પટેલે પત્રકારો સાથે વાતચીત કરતા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની નિમણૂક અંગે મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પક્ષના બંધારણ મુજબ પ્રદેશ અને રાષ્ટ્રીય પ્રમુખની અવધિ પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની નિયુક્તિ માટે રાષ્ટ્રીય સ્તરે કાર્યવાહી ચાલી રહી છે અને ટૂંક સમયમાં રાષ્ટ્રીય કક્ષાએથી નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે.
પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા પક્ષ દ્વારા ચાલી રહી છે. રાષ્ટ્રીય કક્ષાએ પણ પ્રમુખ બદલવાની પ્રક્રિયા ચાલી રહી છે, કારણ કે બંનેની મુદતો અમારા બંધારણ પ્રમાણે પૂર્ણ થઈ ચૂકી છે અને ઘણા રાજ્યોમાં પ્રદેશ પ્રમુખો નવા નિમાઈ ચૂક્યા છે. એટલે ગુજરાતમાં પણ બધાની અનુકૂળતા પ્રમાણે રાષ્ટ્રીય કક્ષાથી પ્રદેશ પ્રમુખ નીમવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
સાહેબ, ભારતના આપણા વડાપ્રધાન છે યશસ્વી, તે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પણ છે ને સોમનાથ ટ્રસ્ટનો વેગવંતો વિકાસ અત્યારે થઈ રહ્યો છે, શું કહેશો એ બાબતે?
બિલકુલ સાચી વાત છે. આપણે બધા નસીબદાર છીએ કે ભગવાનના આશીર્વાદથી આ ટ્રસ્ટમાં જે ટ્રસ્ટી તરીકે અત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી છે, તેઓ શ્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ટ્રસ્ટના ટ્રસ્ટી હતા અને ત્યાર પછી તો ભગવાનના પરમ ભક્ત એવા શ્રી અમિતભાઈ શાહ આપણા ગૃહ મંત્રીશ્રી પણ અહીંયા ટ્રસ્ટી છે અને એ સિવાય લહેરી સાહેબ જે ગુજરાત સરકારના મુખ્ય સચિવશ્રી હતા, વર્ષોના દાયકાઓના અનુભવી એવા વહીવટકાર છે, એટલે લહેરી સાહેબનું અહીંયા સતત માર્ગદર્શન મળે છે. અન્ય ટ્રસ્ટીઓ પણ સતત દેખરેખને માર્ગદર્શન રાખે છે અને મોદી સાહેબ અને અમિતભાઈ પણ અહીંયા જ્યારે જે જરૂર પડે એ બધી જ અહીંયાની જરૂરિયાતો એ એમના સંબંધોથી એ પૂર્ણ કરાવે છે. વસતા દરેક હિન્દુઓ, ભગવાન શિવજીના ઉપાસકો શ્રાવણ મહિનાને ખૂબ ભક્તિભાવપૂર્વક ભગવાનની સેવા પૂજા કરે છે અને એમાં પણ જ્યારે સોમવાર હોય અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોય ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા આપણા સોમનાથની અંદર લાખો ભક્તો આખા દેશમાંથી ને પરદેશથી ભગવાનના દર્શન કરવા માટે આવે છે. રવિવારથી જ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લાખો ભક્તો એકત્ર થાય છે અને રાત્રિ આરતીના દર્શન કરે છે અને સોમવારે સવારે આરતીના દર્શનથી શરૂઆત કરી આખો દિવસ લાખો ભક્તો ભગવાનના પ્રેમથી, આનંદથી, શ્રદ્ધાપૂર્વક દર્શન કરે છે અને શ્રાવણ મહિનાના ખૂબ આનંદ.